હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આપણી બ્લોગિંગની શરૂઆત થાય છે સાંજના, કેમ કે સવારે થોડું કામ હતું એટલે આપણે કોઈ બ્લોગ નથી બનાવ્યો. તો હવે આપણી શરૂઆત સાંજના થઈ ગઈ છે. તો સાંજે અત્યારે રસોઈનો ટાઈમ પણ આપણે થઈ ગયો છે. તો અત્યારે ભાભી વાસણ ગોઠવી દઈએ એટલે આપણે રસોઈની શરૂઆત કરી દઈશું, બરોબર? નમો ગઈ છે ટ્યુશન અને ટ્યુશનથી આવશે 5:30 કેમ કંઈ આવશે, બરોબર? તો ચાલો આપણે રસોઈની શરૂઆત કરીએ. ભાભી વાસણ ગોઠવી દે એટલે આપણે રસોઈની શરૂઆત કરી દઈશું. તો અત્યારે તો સરિતા ગામડે ગઈ છે એટલે ભાભી એકલા જો બેઠા બેઠા વાસણ ગોઠવે છે. એ પણ બોરિંગ થઈ જાય, સરિતા હોય તો વાતો કર્યા રાખીએ, બરોબર? એટલે ચાલો, આજે તો અમારે અહીંયા સિઝનની શેરડી બી આવી ગઈ છે. ચાલો હું તમને, ચાલો ફાઇનલી દોસ્તો, હવે આપણે રસોઈની તૈયારી ફૂલ થઈ ગઈ છે. તો અહીંયા શાક પણ બફાઈ ગયું છે. અહીંયા અમારે ભાત સરસ, આજે તો આપણે ઘણા દિવસો પછી મેગીવાળા ભાત કરશું, બરોબર? તો બે ગેસ ઉપર આપણે ચડાવી દીધા છે તપેલા. તો આ બાજુ બનાવશું આપણે મેગીવાળા ભાત ને આ બાજુ શાક. તો કમ્પ્લીટ વઘાર સરસ મુકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. બે બાજુ સરસ મજાના આપણે રાઈ નાખી દીધી છે. આવી રીતના આપણું કામકાજ ચાલુ છે, બરોબર? અહીંયા મેં મેગી પણ બાફીને રાખી દીધી છે, તો તમે જોઈ શકો છો, આમાં મેગી પણ આપણે સરસ બફાઈ ગઈ છે. પહેલાં બાફી દીધી હતી મેં મેગી. હવે આપણે બે બાજુ મસાલા કરી દઈશું. કેટલા દિવસથી મેગીવાળા ભાત કરવા હતા, પણ આજે કરીએ કાલે કરીએ, મેગી લેવા જવાનું હતું. તો આજે મારે કામ હતું દુકાનમાં, એટલે આપણે ગયા હતા. તો મેગીવાળા મસાલા મેગી પણ લઈ આવ્યા, એટલે મેં કીધું લાવો મેગીવાળા મસાલા ભાત કરી દઈએ આપણે, બરોબર? બે બાજુ વઘાર મૂક્યો હોય તો બહુ ધ્યાન રાખવું પડે. તો અહીંયા સરસ મજાની આપણે મેગી પણ થઈ ગઈ છે. તો પહેલાં મેગીને આપણે આમાં સરસ રીતના મિક્સ કરી દઈશું મેગી પહેલાં, પછી એમાં ભાત નાખી દઈશું આપણે. તો અહીંયા મેગી થઈ ગઈ છે. અહીંયા આ બાજુ આપણું શાક પણ થઈ ગયું છે, તો આપણે એ પણ નાખી દઈશું.
આ બાજુ આપણા ભાત પણ થઈ ગયા છે, તો આપણે ભાત પણ નાખી દઈશું. તો મેં બટેકા અને આમાં ને બધું મસાલા, એમાં તો કેવું હોય, જેવી કેટલી તમારે શાકભાજી નાખવી હોય એટલી તમે નાખી શકો. તો આપણે આમાં બધું તો પહેલેથી નાખી દીધું હતું બાફવા ટાણે. તો સરસ મજાના આપણે હવે મિક્સ કરી દઈશું બધું, બરોબર? તો ફાઇનલી હવે આપણા મેગીવાળા ભાત બની ગયા છે. તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા મેગીવાળા ભાત બની ગયા છે. ને આ બાજુ મેં મગનું શાક બનાવ્યું છે, તો એ પણ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે રોટલી બનાવવાની છે, તો આપણે હવે રોટલી બનાવી દઈશું. તો તમે જોઈ શકો છો, મગ ને સરસ મજાના આપણા મેગીવાળા ભાત ને રોટલી આપણે, બરોબર? તો ચાલો, ફટાફટ હવે આપણે રોટલીનો લોટ બાંધી દઈશું ને આપણે રોટલી બનાવી દઈશું. તો અત્યારે અમારી અહીંયા 6 વાગે લાઇટ વહી ગઈ છે. તો તમે આ જોઈ શકો છો, અમે અંધારામાં વાસણ ઉટકીએ. અંધારામાં વાસણ ઉટકવાની મજા આવે. જોયું? અંધારામાં વાસણ ઉટકીએ. અને અમારા ભાભી છે એ અંધારામાં લોટ બાંધે છે ને મેં મોબાઈલની ટોર્ચ ચાલુ કર્યું. જોયું? સિટીમાં લાઇટ જાય ને તો આવું અંધારામાં મોબાઈલની ટોર્ચ ચાલુ કરી અને વાસણ ઉટકવાના. તો અંધારામાં ને અંધારામાં, બરોબર, વાસણ ઉટકવા ઊભી રહી, લાઇટ વહી ગઈ. તો આપણે મેં કીધું, હો, તો ચાલો આપણે મેં કીધું વાસણ ઉટકી નાખીએ હવે. તો અત્યારે હવે અમારે ટિફિન પણ બનીને વયું ગયું છે અને અત્યારે હવે અમે લોકો બધું કામ વાઇન્ડ અપ કરી દીધું છે અને અત્યારે અમે લોકો હવે તૈયાર થઈ ગયા છે. તો અમે બહાર જઈએ. મારા ભાઈ છે ઈ, ભાભી, રાજુ ને હું ને નમસ્વી, બરોબર? તો બધા તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે બી જઈએ. તો અમે ક્યાં જઈએ એ તમને વિડીયોમાં આગળ જોવા મળશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો.
તો અત્યારે અમે લોકો આવી ગયા છે હવે મૈત્રી રેસ્ટોરન્ટમાં. તો તમે સેન્ટા પણ જોઈ શકો છો, કેમ કે આજે છે નાતાલ એટલા માટે, બરોબર? તો ચાલો અંદર જઈએ. તો અહીંયા મૈત્રી રેસ્ટોરન્ટમાં આપણે ઢોસા ખાવા માટે આવી ગયા છે. નમુ ને ભાભીને ઢોસા ખાવા હતા કેદુના. તો ચાલો આપણે અંદર જાશું. તો અત્યારે હવે મારે ઢોસા પણ આવી ગયા છે, જૈન લસણ ડુંગળી વગરના ઢોસા. તો અમે લોકો જમવા માટે બેસી ગયા છે. ને આ બાજુ તમે જોઈ શકો છો, આજે નાતાલ છે એટલે ઘણી બધી પબ્લિક પણ છે. તો અહીંયા અમારે ફાઇનલી બધા ઢોસા આવી ગયા છે, મસાલાવાળા છે, મૈસૂર ઢોસો પણ મંગાવ્યો છે અમે. તો હવે બધા જમી રહ્યા છે, ભાઈ ને ભાભી પણ.
તો તમે જોઈ શકો છો. તો ચાલો આપણે પણ મૈસૂર ટ્રાય કરીએ કેવોક છે. તો તમે પણ જમો, હું તમને પણ દઉં છું, બરાબર, મૈસૂર. તો અમે લોકો ઢોસા ખાવા આવ્યા હતા ને ખાધું પંજાબી, બરોબર. તો આપણે ઢોસા ખાવા હતા, પણ મેં કીધું લાવો પંજાબી પણ ટેસ્ટ કરીએ. તો હું રાજુને પૂછું છું કે તમે ચેક કરી લ્યો, જૈન જ છે ને એમ. ઘણીવાર એવું થાય કે લસણ ડુંગળીવાળું પણ આવી જાય. તો ખાવા આવ્યા હતા ઢોસા ને ખાધું પંજાબી, બરોબર. તો ચાલો હવે જમી લઈએ અને પછી તમને મળીએ, બરોબર. તો અત્યારે અમે લોકો જમી કરીને બહાર નીકળી ગયા છે. તો આપણે સેન્ટા જોડે ફોટો વિડીયો શૂટ પણ કરી લીધું છે. નમુ ને રાજુ પણ ઊભા છે. તો હવે અમે લોકો ઘરે જવા માટે નીકળી ગયા છે. તો આજે નાતાલ છે એટલે ઠેર ઠેર ઘણા બધા માણસો હોય ને રાજકોટમાં તો દિવાળી હોય કે જન્માષ્ટમી હોય, બારે માસ મેળો હોય જ. તો આ તમે જોઈ શકો છો મેળો લાગેલો છે. તો ચાલો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે.